ભેગી જો આ દર્શન આપવા તો જય ભોળાનાથ. તો બિલ્લુ કો બોલતે હે પંચમુખી. તો હું કે યુટ્યુબનો ડાયરો મજામાં ને? તો આજે છે મહાશિવરાત્રિ, તો બધાયને શુભેચ્છા છે મહાશિવરાત્રિની. અને જો સૂરજ હજી ઉગ્યો છે અને અમારા ઘરમાં જ પછવાડે જ છે બિલ્લી અને શિવલિંગ, તો તમને બતાવું. અને ક્યાંય જઈ નથી શકાયું કારણ કે આપણે પાણી વારવાનું છે. નકર તો પાતાળેશ્વર પોર ગયો તો હું, અને હજી પાણી વારવાનું બાકી છે એટલે જુનાગઢ નહીં જવાય, એટલે વાંધો નહીં. હાલો તમને શિવલિંગની બિલ્લી બતાવું. તો અહીં રહી જો શિવલિંગ ના બિલ્લી, પાંદડા ખરી ગયા હે. અને આ છે અંજલી, ઓલી કસ્તુરી. આનું નામ શું હે ભૂલી ગયો હું. તો જોવાય શિવરાત્રીનો પૂજાનો સામાન છે અને આ અંજલિ છે. ભેગી જો આ કસ્તુરી હોત છે. બસ મારો શૂટિંગ ન લીધું ત્યાં તો આવી. મરી, ઘઉં, મગ, ખાંડ, દહીં હે, મધ ને એવું બધું હે, અબીલ, ગુલાલ, કંકુ, બિલ્લુ. તો હાલો આપણે શંકર ભગવાનની પૂજા તો કરી નાખી છે ઘરે જ, અને સ્ટેન્ડ નતું વાડીએ ભૂલાઈ ગયું એટલે દેખાડી નથી ગયું કે બધી દેખાડે પૂજા હતી, મધ ને એવું બધું ચડાવ્યું હતું. ડીઝલ ડાલેંગે इसमें देखो. જાન આવી ગઈ. હાલો થાય. अभी हम जाएंगे खेत पे और रवि भैया जाएंगे चलाने ट्रैक्टर। दिन रात चलाता रहता है, ट्रैक्टर के टायर घिस जाते हैं।
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
તો આજે શિવરાત્રી છે, તો મને બે વસ્તુ યાદ આવે છે કે અમે 12મું ભણતા ને ત્યારે એક દોસ્તાર ભેગો ભણતો, ભગીરથસિંહ જાડેજા, એ અત્યારે ગીર ગઢડાનો રહેવાસી છે. અને બીજી વાત ત્યાંની જ છે. તો પહેલી વાત એમ કહી દઉં કે એ ગમે એ વાર તહેવાર આવે ને એટલે એમ પૂછતો કે તમે ટૂંકમાં બીજી વહી ગઈ શિવરાત્રીએ તમે ક્યાં હતા એમ, અને પછી આવતી શિવરાત્રીએ તમે ક્યાં હશો. એવી રીતે હોસ્ટેલમાં હોય તો એવું યાદ કરતા હોય કે આ બોલે શિવરાત્રી આમ કર્યું હતું અને અહીંયા હતા. એવી રીતે એને એવો શોખ અને અમને મજા આવતી જૂની વાતો યાદ કરીને. હોસ્ટેલમાં બીજું શું હોય. અને બીજી देखो हमारे पास कितने पावड़े हैं, चार चार पावड़े ले लिए हैं और खपारी तीन है। अभी तो एक ही हाथ में है लेकिन पावड़े चार है। देख लो, पूरी तरीके से आएंगे, पूरा दम लगाएंगे और पानी मारेंगे। तो चलो पानी आ गया है। देखो हम खपारी लेके पहुंच गए हैं। देखो उधर आ रहा है पानी। देखो अभी धार पीने आ गई है। देखो ये सभी पी गया है, अभी इसमें जा रहा है। देखो इतनी देर लगती है, आराम आराम से पानी आ रहा है। इधर भरावा ले रहा है, फिर आगे बढ़ रहा है। यहाँ पर हमारी खपारी है। अभी हमको इसको पानी को ऐसे वैसे मोड़ना पड़ेगा, तो हम मोड़ देते हैं। चलो रखते हैं।
કોણ આડો એકમાં 5 મિનિટની વાર છે અને આવી જાવ ખાવા. બટેટાનું શાક છે, ગાજરનો સંભારો છે, ડુંગળી છે, પાપડ છે અને ભૂખ થોડીક થોડીક મરી ગઈ છે, કારણ કે 1 વાગી ગયો, આપણે 12 વાગ્યાનો ટાઈમ હોય. હજી પાણી વારવાનું જ છે. આ 15 મિનિટમાં ખાઈને વહી જવાનું છે.
જો પાછા આવ્યા નાગ બાપા, એ અંદર વહી ગયા, અંદર વહી ગયા, અંદર વહી ગયા. એ ડોકું કાઢ્યું, જો એ પાછા વહી ગયા, એ ડોકું કાઢ્યું, પાછા વહી ગયા, એ ડોકું કાઢ્યું. કોઈ ભાઈ ડોકું કાઢે ને પાછા આવી જાય. એ અંદર ગયા, એ તો કુવામાં ઉતર્યા. મહાશિવરાત્રીના ગુરુભાઈ દર્શન કર્યો. જય નાગ દાદા.
તો મને અફસોસ થતો હતો કે મને ન જવાનું શંકર ભગવાન પાસે, પણ શંકર ભગવાન પોતે આવી ગયા છે દર્શન આપવા, તો જય ભોળાનાથ. અને હવે હું રાજી ખુશી થઈ ગયો કે આ મને દર્શન થઈ ગયા છે શંકર ભગવાનના. તો બધાને જય શિવરાત્રી. ये हमारी बिल्ली भी आ गई है, देखो बिल्लू भयंकर, बिल्लू भयंकर कहाँ गई, छुप गई बिल्लू जी यार। तो बिल्लू को बोलते हैं tata bye bye see you good bye, और हम जाते हैं घर को। बिल्लू चलो हमको जाना है। ये तो हिल भी नहीं रही। पंचमुखी पंचमुखी ताता।
Losing time, I'm fading fast. I just wanna make it last. Try to let go of the past. I close my eyes, embrace the blast. Sleepless nights and headaches stack. Restlessness to hell and back. What's my purpose? What do I grab? A slippery surface, a heart attack. And sometimes you just gotta believe there's something that'll give you relief. There's something.
ચાલો આપડા ભૈલો વાહે પૂગી ગયા છીએ વાડીએ. જો આપણી હમું જોઈએ કેવા બધાના. અને ખેટલા બાપા તો અહીંયા જ હોય.